વાગરા તાલુકાના ચાંચવેલ ગામ ખાતેથી 25 કિલો ગૌમાંસનો જથ્થો વાગરા પોલીસે ઝડપી પાડ્યો હતો. પાંચેય આરોપીઓ વિરુદ્ધ વાગરા પોલીસે ગુનો નોંધી આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસની કાર્યવાહીને લઈ ગૌવંશનું કતલ કરતા, ગૌવંશની હેરાફેરી કરતા સહિત ગૌમાંસનું વેચાણ કરતાઓમાં રીતસરનો ફફડાટ ફેલાઈ ગયો હતો. પોલીસ સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર પોલીસ સબ ઇન્સ્પેક્ટર અનિતાબા જાડેજાને અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે વાગરા તાલુકાના ચાંચવેલ ગામે રહેતા રિયાઝ ઉર્ફે ડેનિયલ ઇસ્માઇલ પટેલ, મુનાફ ઉર્ફે ટલાતી વલી પટેલ, શકીલ સુલેમાન પટેલ તેમજ ઇમરાન ગફુર પટેલ નાઓના ઘરે ગૌમાંસ રાખેલ છે. જે ચોક્કસ બાતમીના આધારે બે પંચો તેમજ પશુ ચિકિત્સક સાજિદ પી વોરાને સાથે રાખી વાગરા પોલીસની ટીમે ચાંચવેલ ગામે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા રિયાઝ ઉર્ફે ડેનિયલ ઇસ્માઇલ પટેલ, મુનાફ ઉર્ફે ટલાતી વલી પટેલ, શકીલ સુલેમાન પટેલ તેમજ ઇમરાન ગફુર પટેલ નાઓના ઘરે તપાસ કરતા ચાળીના ઘરમાં રાખેલ ડીપ ફ્રીઝમાંથી શંકાસ્પદ આશરે 25 કિલો જેટલું પશુમાંસ મળી આવ્યું હતું. જેમાંથી વેટરનિટી ડોક્ટરે અલગ અલગ 4 સેમ્પલ લઈ એફએસએલ માટે સુરત ખાતે મોકલી આપ્યા હતા. રિપોર્ટ આવતા ચાળીના ઘરેથી મળેલ માંસ ગૌમાંસ હોવાનું જણાઈ આવતા વાગરા પોલીસે ઇન્ડિયન પિનલ કોડ, પ્રાણીઓની સાચવણી અંગેનો અધિનિયમ તેમજ પશુઓ પ્રત્યે ક્રૂરતા પ્રતિબંધ અધિનિયમની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી ભાજપના ભૂતપૂર્વ લઘુમતી મોરચાના મહામંત્રી રિયાઝ ઉર્ફે ડેનિયલ તેમજ ગાય વેચનાર ગની અબ્દુલ પટેલ સહિતના 5 આરોપીઓને જેલના સળિયા પાછળ ઢકેલી 24 કલાકમાં આમોદ કોર્ટમાં રજૂ કરી વધુ પૂછપરછ માટે રિમાન્ડની માંગણી કરતા કોર્ટે 2 દિવસના રિમાન્ડ આપ્યા હતા.